Good morning.
Good morning, teacher.
હા, ચલો, શું કરો છો તમે બધા? હે?
ચિત્ર જોવી છે.
ચિત્ર જુઓ છો? તો એક મિનિટ, આપણે અહીંયા મોટું એ ચિત્ર મૂક્યું છે, જુઓ. આ ચિત્ર શાનું છે? હે? બર્થડેનું. હા, તમારી ચોપડીમાં એ છે. કોનો જન્મદિવસ છે? કેમ ખબર પડી પોપટભાઈનો જન્મદિવસ છે? હે?
એટલે તેના માથે ટોપી પહેરી છે એટલે.
મુગટ પહેર્યું છે ને કેક છે ને. હં.
ગિફ્ટ દેશે.
કોઈ ગિફ્ટ આપે છે? હા, કોણ ગિફ્ટ આપે છે? હે? ક્યાં છે કાબર? એ કાબર છે? એ કાબર નથી ભાઈ. હે? કોયલ છે. શું છે? કોયલ. અને ચકલી ક્યાં બેઠી છે? ચકલી બતાવો જલ્દી. તમારી ચોપડીમાં. હા, ઉપર બેઠી છે. સરસ. ચલો, મોર ક્યાં બેઠું છે? મોર. હા, બધા પોતપોતાની ચોપડીમાં બતાવશે. હા, મોર ત્યાં બેઠું છે. અને આ બધા શું ખાય છે? કેક ખાય છે. અને જો ટેબલ ઉપર જો બતક છે, બતકની બાજુમાં કોણ છે? જુઓ તો. કાગડો. અરે વાહ ભાઈ વાહ. પછી કુકડો છે, કુકડો. કુકડાની બાજુમાં કોણ છે? કુકડી નથી, કબૂતર. સાચું. શું છે? કબૂતર. અને ભાઈ પોપટભાઈ બેઠા છે, તો પોપટભાઈની બાજુમાં કોણ છે? જો ને, આ બાજુ તો પોપટી છે, પણ એની આ બાજુ માથે કલગી જેવું છે ને, એ કોણ છે? હે? માથે કલગી છે, જુઓ ને. આ બાજુ, આ બાજુ માથે કલગી છે. હા, એને શું કહેવાય? કોઈ કહે છે? એ કયું પક્ષી છે? એને કોઈએ જોયું છે ક્યારેય એમ? કોઈ દિવસ નથી જોયું. એને લક્કડખોદ કહેવાય. શું કહેવાય? લક્કડખોદ. લાકડામાં છે ને એ ટક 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 કરીને એનો માળો બનાવે. ચલો, પછી હું તમને પૂછું કે આ જે ગુલાબી ગુલાબી છે, માથે ટોપી પહેરી છે, એને શું કહેવાય? બગલું કહેવાય. એને સુરખાબ કહેવાય. શું કહેવાય? સુરખાબ. અને બ્લેક કલરનું આવે ને તો એને શામૃગ કહેવાય. શું કહેવાય? શામૃગ. અને ભાઈ ઝાડ ઉપર બે આંખો, માણસ જેવો ચહેરો લાગે, ટોપી પહેરીને બેઠું છે, એ કોણ ભાઈ? ગુવાડ. શું કહેવાય? ગુવાડ. અને એની જ બાજુમાં છે ને ભાઈ, જો સરસ મજાનો માળો બનાવ્યો છે, એ કોણે બનાવ્યો છે?
ના ભાઈ, ચક્કી એવો માળો ન બનાવે.
ચકલી આયા છે.
હે,
ચકલી
એને શું કહેવાય તમને કહું? સુગરી કહેવાય.
સુગરી.
સુગરી કહેવાય. શું કહેવાય? સુગરી. જો ઝાડના રેસા હોય ને, એ રેસાને ગૂંથી અને સરસ મજાનો માળો બનાવે. હવે પાંદડા સીવી અને માળો બનાવે એને શું કહેવાય?
દરજીડો.
અરે વાહ, શું કહેવાય? શું કહેવાય? ધરતી બોલતો.
દરજી.
દરજીડો. ક્યારે જોયો છે એનો માળો? ક્યાં હોય?
માર વાડીએ હતો.
વાડીએ તો વેરી ગુડ ભાઈ. પછી જુઓ ભાઈ, મોર છે ને, મોરની બાજુમાં ઊંધું ટીંગાઈ રહ્યું છે ભાઈ. જુઓ, તમારી ચોપડીમાં જુઓ તો મોરની બાજુમાં. હા, ના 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 ભાઈ, ક્યાં છે બતાય તો? મોરની બાજુમાં. હા, તો એને શું કહેવાય? એને શું કહેવાય? ચામાચીડિયું. શું કહેવાય? ચામાચીડિયું. બોલો તો, ચામાચીડિયું. હવે ભાઈ અહીંયા જુઓ, ફુગ્ગા કેટલા લગાડ્યા છે? ગણો તો, ફુગ્ગા ગણો તો. એ
1, 2, 3, 4, 5, 6, 7, 8,
કેટલા છે? 8 છે. કેટલા છે? 8 છે. હવે આપણે તો જોયું કયા કયા પક્ષીઓ જમે છે, જોયું ને? હા, પછી કેટલા ઝાડવા છે?
2, 2,
ના રે ના ભાઈ,
7, 7,
ગણો તો, ગણો ગણો તો કેટલા ઝાડવા છે? જુઓ તો, અંદર જુઓ કેટલા છે. અંદર જો, ચોપડીમાં અંદર જુઓ, કેટલા છે ઝાડવા?
4, 8, 7, 2, 3,
7. 7 છે. જુઓ, બે તો મોટા ઝાડવા દેખાય છે નજીક, અને પાછળ કેટલા છે? નાના ઝાડવા કેટલા છે?
1, 2, 3, 4, 4,
4 દેખાય છે. નંબર આવી ગયા છે.
5,
હે, આટલું મોટું ચિત્ર લગાડ્યું ચોપડીમાં છે. 5 છે. સરસ. ચલો, એમને આ પાર્ટીમાં જુઓ કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે ને કેટલા બધા પક્ષીઓ આવ્યા છે. કોણ કહેશે ગણીને? કોણ કહેશે કે કુલ કેટલા પક્ષી છે? બધા જ ગણવાના છે.
1, 2, 3, 4, 5, 6,
17. Very good. કેટલા છે? 17. હવે ચામાચીડિયું છે ભાઈ. હવે ચામાચીડિયું તો ઊંધું ટીંગાઈ ગયું છે. હવે પોતાની ડીશ કઈ રીતે પકડશે? હે, કોણ કહે છે? એ ડીશ કઈ રીતે પકડશે ચામાચીડિયું? હે, કેમ કરીને પકડશે?
આમ હાથ કરીને આમ પકડી લેશે.
હાથ પણ એને તો અહીંયા પગે ટીંગાઈ ગયું છે. પગ એના ડાળખીએ એને ચોંટાડી દીધા છે, તો ડીશ કેમ કરીને પકડશે? કોણ કહે છે? હે, એ ડીશ પકડવા શાનો ઉપયોગ કરશે? શાનો ઉપયોગ કરશે? નથી જો, એની પાંખ છે ને, એ પાંખથી પકડી શકે ને?
કપડી લેશે.
કપડી નહીં, શું કહેવાય?
કપડી.
કપડી કે પકડી?
કપડી.
કપડી નહીં, પકડી.
પકડી.
શું કરશે?
પકડી.
પકડી લેશે. ભાઈ, આ તો પોપટભાઈની બર્થડે પાર્ટી છે, બર્થડે પાર્ટી. તો એમાં જુદા જુદા બધા પક્ષીઓ આવ્યા ને? ચલો, આમાં કોણ નથી આવ્યું? પક્ષીઓમાંથી કયું પક્ષી આમાં નથી આવ્યું?
કાગડો.
કાગડો તો આવ્યો છે, જો ને, કાગડો તો જમે છે ને બતકારે. ચલો વિચારો તો, કયું પક્ષી નથી આવ્યું?
ચકલી.
ચકલી છે, આવેલી છે સામે. તો કયું પક્ષી નથી આવ્યું? વિચારો. મેના તો બાજુમાં જ છે. કયું પક્ષી નથી આવ્યું? કોણ કહેશે? મોરની સાથે કોણ હોય? મોરની સાથે કોણ હોય?
મોર.
મોરની, મોરની શું કહેવાય? અલે, મોરની સાથે કોણ હોય?
મોર. મોર.
મોર, મોર, મોરની સાથે કોણ હોય?
મોરની.
મોરની કહેવાય. શું કહેવાય? ઢેલ. શું કહેવાય? ઢેલ. ચલો, બીજું કયું પક્ષી નથી આવ્યો? વિચારો, વિચારો. તમારા ઘરે આવતા હોય અને આપણે હમણાં ગીત ગાતા હતા, હે, એમને આપણે હમણાં ગીત ગાતા હતા, ઓલો આવો ને ચકલા આવો પારેવા, આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. પારેવા એટલે કબૂતર, એ આવ્યું છે. ચલો, કાબર, કાબર દેખાય છે? નથી. તો કાબર બેન નથી આવ્યા. ચલો, આ તો પક્ષીની પાર્ટી છે, બરાબર? હવે ગધેડાભાઈની પાર્ટી હોય તો એમની પાર્ટીમાં કોણ કોણ આવે પાર્ટીમાં? ચલો બોલો તો.
ગધેડાની પાર્ટીમાં વાઘ આવે? એ તો જંગલી પ્રાણી છે અને ગધેડો છે એ પાલતુ પ્રાણી છે. જે ગામમાં રહેતા પ્રાણી હોય એ પાર્ટીમાં આવે. ગાય આવે, ઘોડી આવે, ભેંસ આવે.
ઘોડી.
પછી બોલો બોલો, આપણા ગીતમાં આવ્યું હતું. ગીતમાં આપણે ગાતા હતા. કયા પ્રાણી આવ્યા હતા ગીતમાં?
મીંદડી.
બિલાડી. ચલો, પછી કૂતરો. ચલો, પછી બીજા કયા કયા ગામમાં રહેતા પ્રાણીઓ ગધેડાભાઈની બર્થડે પાર્ટીમાં જાય?
ઊંટ.
ઊંટ. વિચારો વિચારો ફટાફટ.
મને ખબર પડી.
હાથી, ઘોડો, ઊંટ, બિલાડી, હરણ.
હરણ.
હરણ જંગલી પ્રાણી છે. ચલો, તો આ બધા પાલતુ પ્રાણીઓ, ગધેડો પાલતુ પ્રાણી એટલે પાલતુ પ્રાણી એને ને સિંહ જાય તો શું કરે? બધાને ખાઈ જાય. અને બકરી, ઘેટું, સસલું.
ટીચર, સસલું.
સર, હવે જો, હવે સિંહભાઈની બર્થડે પાર્ટી હોય તો?
વાઘ.
વાઘ, સિંહ, દીપડા, હરણ, ઝીબ્રા, રીંછ, શિયાળ, આ બધા જાય. એટલે જુઓ, પાલતુ પ્રાણી હોય તો એની પાર્ટીમાં પાલતુ પ્રાણીઓ જાય. જંગલી પ્રાણી હોય તો જંગલી પ્રાણીઓની બર્થડે પાર્ટીમાં જંગલી પ્રાણી જાય. પક્ષીની પાર્ટી હોય તો પક્ષીની પાર્ટીમાં કોણ જાય? પક્ષી જાય. અને તમારી પાર્ટી હોય તો માણસ આવે. કઈ ચકલા ને કાબર ને સિંહ ને ચિત્તા ને એવું બધું આવે? ન આવે.